અમારા વિસ્તારમાં સફાઈ માટે અમે અગાઉ પણ રજૂઆતો કરી છે કે યોગ્ય રીતે વોર્ડમાં સફાઈ થતી નથી અને વોર્ડ ઓફિસરને એની ટીમ લોકોને, ગરીબ લોકોને હેરાન કરવા દબાણો હટાવવા જાય છે. અમુક લારીઓવાળા છે એમનું ગુજરાન ચલાવે છે રોજ ધંધો કરીને, એમ એમના પર જોર જબરદસ્તી કરે છે. પણ જે ખરેખર કામગીરી કરવાની હોય, જે આપણું માર્કેટ કહેવાય ખંડેરાવ માર્કેટ, રોજના હજારો લોકો ત્યાં શાકભાજી લેવા આવતા હોય, બહેનો આવતા હોય, સિનિયર સિટીઝન આવે છે અને તમે કચરાના ઢગલા જોઈ શકો. હમણાં અગિયાર બાર વાગવાની તૈયારી છે તો પણ સફાઈ થઈ નહીં હજુ, એટલે લોકોને એટલી દુર્ગંધ મારે. લોકો જે ટુ વ્હીલ લઈને આવે, કોઈ સ્કૂટર લઈને આવે, એક્ટિવા લઈને આવે, પડી જાય. રસ્તો તમે જોઈ શકો અને એટલો કીચડ છે, એટલી દુર્ગંધ મારે, યોગ્ય રીતે સફાઈ નહીં થતી. આ એક છે એસએસસી બોર્ડ પાસે પણ આવી જ પરિસ્થિતિ છે. લોકો ત્યાંથી ચાલી ના જઈ શકે. વિસ્તારના લોકો આને ફક્ત ને ફક્ત કાગળ પર એવું બતાવે છે, આટલા કરોડોનું કામ કરી દીધું, એટલી સાફ સફાઈ કરી દીધી, સ્માર્ટ સિટીના નામ પર કરોડો રૂપિયા ખર્ચો કરી નાખે છે. પણ જે ખરેખર લોકો માટે સવલત જોઈએ, લોકો માર્કેટમાં રોજે આવવાના હોય શાકભાજી લેવા, પણ એમની પરિસ્થિતિ આવું દુર્ગંધમાંથી, કીચડમાંથી, આવી ગંદકીમાંથી એમને જવું પડે છે. તમે જોઈ શકો, નાના બાળકોને લઈને આવે, સિનિયર સિટીઝન આવે, બહેનો આવતી હોય મારી. એટલે ખરેખર આવી જગ્યા દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વખત સફાઈ થવી જોઈએ, લોકો સારી રીતે આવી શકે. તમે આ આ દુર્ગંધમાં કેવી રીતે અને શાકભાજી લેવા આવે અને શાકભાજી લેવા આવા દુર્ગંધમાં આવવાનું ના વોર્ડ ઓફિસર ફક્ત ને ફક્ત મોટી મોટી વાતો કરે છે. અમારી એવી માગણી છે કે અમારા વિસ્તારમાં કોઈને પણ કોઈ પણ મુશ્કેલી ના પડવી જોઈએ. જે આ સફાઈ જે કે એક જ ટાઈમ કરતા હોય છે તો વહેલી તકે એને સવારે વહેલી તકે કરવી જોઈએ તો લોકો સારી રીતે આવી શકે. બાર બાર વાગ્યા સુધી તમે સફાઈ નથી કરતા, એટલે અમારી એવી માગણી છે કે આની કામગીરી વહેલી તકે કરવી જોઈએ એવી અમારી માગણી.